વિદ્યાર્થીઓ અને વાલીઓ, આટકોટની ફીસ એફઆરસી હજુ નક્કી નથી કરી, પણ મને લોકો પૂછતા હતા તો મને એવું હતું કે નવી કોલેજ ભાગ્યોદય છે એના જેટલી જ ફીસ રહેશે, અને એવું જ થયું છે કે નવી કોલેજ જે ભાગ્યોદય ગયા વર્ષે આવી એની જે ફીસ છે ગવર્મેન્ટ કોટાની દસ લાખ ચૌદ હજાર, તો ભાગ્યોદયની પણ દસ લાખ ચૌદ હજાર આ વર્ષે રહેશે. અને એ જ ફીસ સ્વામિનારાયણ કલોલની છે, અનન્યા કલોલની છે અને કિરણ સુરતની છે, બરાબર. તો આ દસ લાખ ચૌદ હજાર અને ગવર્મેન્ટ કોટાની ફીસ છે, એટલે કે પ્રાઇવેટ કોલેજ છે. અને મેનેજમેન્ટ કોટાની ફીસ ઓગણીસ લાખ ચાલીસ હજાર છે. આ જ ફીસ સ્વામિનારાયણની, અનન્યા કલોલની, કિરણ સુરતની અને ભાગ્યોદયની, બરાબર. એટલે આ જે નવી કોલેજો છે એમની જે ફીસ છે એ જ ફીસ આમાં આવી છે, દસ લાખ ચૌદ હજાર ગવર્મેન્ટ કોટા અને મેનેજમેન્ટ કોટા ઓગણીસ લાખ ચાલીસ હજાર. અને એનઆરઆઈ કોટામાં કોઈ લેવું હોય તો છવ્વીસ હજાર ડોલર, યુએસ ડોલર. અને એનઆરઆઈ તો જલ્દી લે નહીં, એમને તો એમાં જ મળી જતું હોય. જીએમઈઆરએસમાં સારામાં સારી કોલેજમાં, તો નવી કોલેજમાં કોણ એનઆરઆઈ લેશે? એટલે એ સીટ પણ મેનેજમેન્ટ કોટામાં જ કન્વર્ટ થશે ઓગણીસ લાખ ચાલીસ હજારમાં. હવે જે કોલેજની જે ડિપોઝિટ અને હોસ્ટેલ ફીસ છે એનું પણ છે, એટલે કેમ કે આ પેપર કોલેજનું જ છે. Admission deposit refundable security deposit પચાસ હજાર. તમે એડમિશન લો તો પચાસ હજાર કોલેજ પાસે જમા રહેશે. સાડા પાંચ વર્ષે તમે અભ્યાસ પૂરો કરશો ત્યારે પચાસ હજાર તમને પરત મળશે. હોસ્ટેલ ફી સ્ટ્રક્ચર જે છે એ ટ્વિન શેરિંગ નોન એસી, બે સ્ટુડન્ટ રહેશે એક રૂમમાં, એસી નહીં રહેશે, જમવાનું સાથે છે, મેસ સાથે એક લાખ પચીસ હજાર. હોસ્ટેલ અને મેસ મળીને એક લાખ પચીસ હજાર નોન એસી, જેમાં એસી નહીં રહેશે અને બે વિદ્યાર્થી એક રૂમમાં રહેશે. અને એસી લેવું હોય તો ટ્વિન શેરિંગ એસી જે છે મેસ ઇન્ક્લુડેડ એક લાખ પચોતેર હજાર, કે બે સ્ટુડન્ટ એક રૂમમાં રહેશે, એસી રૂમ રહેશે, જે મેસની સાથે જમવા સાથે હોસ્ટેલ અને જમવાનું મળીને એક લાખ પચોતેર હજાર એક લાખ પચોતેર હજાર રહેશે. અધર ફી ડિટેલ્સમાં શું છે કે એક્ઝામિનેશન ફીસ, એન્યુઅલ ફીસ દર વર્ષે જે આવે છે યુનિવર્સિટીની એ પંદર હજાર રહેશે. સ્પોર્ટ્સ એન્ડ મિસલેનિયસ ફીસ જે છે એ પાંચ હજાર રહેશે અને યુનિવર્સિટી ફીસ પાંચ હજાર રહેશે વન ટાઈમ. યુનિવર્સિટી તો વન ટાઈમ રહેશે, પણ એક્ઝામિનેશન ફીસ તમને ચાર વર્ષ આપવી પડશે પંદર હજાર રૂપિયા. અને સ્પોર્ટ અને મિસલેનિયસ ફી દર વર્ષે પાંચ હજાર લેશે, પણ આ તો હોસ્ટેલનું તો શું હોય, દર વર્ષે વધારતા હોય.
બરાબર? આ જે ફીસ તમારી છે દસ લાખ ચૌદ હજાર, ઓગણીસ લાખ ચાલીસ હજાર, આ ફિક્સ થઈ ગઈ છે. હવે આ તમારા માટે હવે ફીસ વધે પણ આવતા વર્ષે, તો જે આ વર્ષે એડમિશન લેશે એમને વાંધો નહીં આવે, એમની ફીસ આ જ રહેવાની છે. જે લોકો જે વર્ષે કોઈ પણ કોલેજમાં એડમિશન લે છે તે કોલેજમાં જે ફીસ હોય એડમિશન લેવાના સમયે તે જ ફીસ એને સાડા ચાર વર્ષ સુધી ભરવાની હોય. પછી ભલે ને એ ફીસ વધી જતી હોય નેક્સ્ટ યરથી, તો હવે આવતા વર્ષે આ દસ ચૌદના દસ પચાસ થાય, ઓગણીસ ચાલીસના વીસ લાખ થાય, એનાથી કોઈ ફરક ના પડે. જે ફી હમણાં છે તમે એડમિશન લો ત્યારે કોઈ પણ કોલેજ, જે પણ કોલેજમાં તમે એડમિશન લેતા હોવ તે સમયે જે ફીસ હોય એ જ ફીસ તમારા માટે સાડા ચાર વર્ષ માટે બંધાઈ જાય છે. પછી પાછળથી વધારો થતો રહે તો જે નવો બેચ આવે એને આવે એને વધારો લાગુ પડે, જૂના સ્ટુડન્ટ્સને વધારો લાગુ નહીં પડે. હવે સિક્યોરિટી ડિપોઝિટ હમણાં એ લોકો પચાસ છે, હવે એ પછી આગળથી અમુક કોલેજો તો એક લાખ ને ગમે તેવી માંગી લે છે અને હોસ્ટેલ ફીસ પણ પછી દર વર્ષે અમુક કોલેજો વધારતી હોય છે. સમજદાર કોલેજો હોય તો ના વધારે, પણ અમુક કોલેજો શું કરે છે કે ટ્યુશન ફીસ અમને ઓછી લાગતી હોય તો આ મેસના નામે અને હોસ્ટેલના નામે ફીસ પછી એક્સ્ટ્રા લેતા હોય છે. એટલે આ ફીસ તમારી વધી શકે એવરી યર, ટ્યુશન ફીસ નહીં વધી શકે. એક વર્ષ જેમાં એડમિશન લીધું તે જ ફીસ સાડા ચાર વર્ષ સુધી રહી, નવ સેમેસ્ટર એ જ ફીસ આપવાની રહી, પણ હોસ્ટેલ ફીસ દર વર્ષ વધારો થઈ પણ શકે છે. આ દરેક કોલેજની વાત કરું છું, ફક્ત આ કોલેજની વાત નથી કરતો કે કોલેજ ઓથોરિટી પર ડિપેન્ડ હોય છે કે એ પોતાના મરજી અનુસાર કે પોતાના બજેટ અનુસાર એ ફીસમાં વધારો તમને દર વર્ષે પણ કરી શકે છે અથવા તો આ ફીસમાં જ તમને છેલ્લે સુધી ભણાવી શકે છે, એ કોલેજ પર ડિપેન્ડ કરે છે. પણ ટ્યુશન ફીસ તમારી નહીં વધશે એ વાતની ગેરંટી કે જે વર્ષે એડમિશન લો તે વર્ષની ફીસ લાસ્ટ સુધી રહી છે. હોસ્ટેલની બદલાતી રહે, બીજા ખર્ચાઓ બદલાતા રહે, એ એક્સ્ટ્રા ફીસ કરીને લેતા હોય છે. એ જ રીતે પારુલ જે છે એ પારુલમાં યુનિવર્સિટી ફીસ વધારે હોય છે અને બીજા ખર્ચાઓ વધારે હોય છે, તો દર વર્ષે પારુલમાં વધારો થતો જ રહે છે. એટલે મેં તમને આજે કહ્યું ને, એ દરેક કોલેજમાં એવું ના થાય કે તમને હોસ્ટેલ ફીસ વધારી દે, પણ અમુક કોલેજો તો દર વર્ષે વધારતી જ હોય છે. એનું એક્ઝામ્પલ પારુલ છે કે પારુલમાં દર વર્ષે તમને વધારો જોવા મળે છે, એટલે સૌથી છેલ્લે એ જ ભરાય છે. ગમે તેટલી નવી કોલેજો આવી જાય એ પહેલાં ભરાઈ જતી હોય, કેમ કે પારુલમાં લેવા બધા ઈચ્છતા ના હોય, કેમ કે એનો ફીસ વધારો દર વર્ષે થતો હોય છે. ક્યાં હોય છે? હોસ્ટેલને બીજા ખર્ચાઓમાં, યુનિવર્સિટી ફીસને હોસ્ટેલને બીજા. ટ્યુશન ફીસ તો એ ના વધારી શકે. એક વખત જે ફીસ નક્કી થઈ જાય એફઆરસી તરફથી, એ ફીસ પછી એની એ જ રહે, કોઈ પણ કોલેજ એ વધારી ના શકે. પણ એના બીજા ખર્ચાઓ બતાવી બતાવીને હોસ્ટેલ ફીસ તમારી વધારી શકે છે, મેથ્સની ફીસ વધારી શકે છે, બીજા કોઈ ખર્ચા હોય મિસલેનિયસ કરીને એ તમારી પાસેથી લઈ શકે છે. આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખો, વિડીયોને લાઇક કરો, બીજા સ્ટુડન્ટ સુધી શેર કરો, નોટિફિકેશન ઓન રાખો, જેથી સમયસર બધી માહિતી તમને મળતી રહે. જો ચોઇસ ફિલિંગ હજુ ચાલુ નથી થઈ, જ્યારે પણ આવશે માહિતી હું તમને શેર કરીશ. અને પેપર ન્યૂઝપેપરના મુજબ વીસ તારીખ છે, પણ હવે ઓલ ઇન્ડિયા કોટાનું રિઝલ્ટ પણ ડિક્લેર થઈ ગયું છે. હવે એડમિશન કમિટી જ્યારે પણ ડિસાઇડ કરશે એની જાહેરાત આવશે અને જ્યારે પણ જાહેરાત આવશે તમને આ ચેનલ થ્રુ હું તમને ઇન્ફોર્મેશન આપીશ. Thank you so much for listening, liking, subscribing and sharing.